હા, પડ્યા ડોકા આવતો.
હમ.
એટલે મારો બધો ફોન આવ્યો શું? એટલે રંગુજીનો ફોન છે. હલો રંગુજી, આ રે ઘેર હું તો કોઈ નતો કરતો, ઘેર ને ઘેર તો કીધું હવે આડલ છું બોર પાડે ને. એટલે પણ શું આવો કો તમે ચો પેલું ડબલું ચો મને ભરાડી દીધું કે દાડો એક વખત ભરવા દે હોય એમ. આપ
હા આવો લ્યા, કંટાળો આવે છે, તમે આવતા નહીં ને એકલા બેઠા છે.
હેડો હેડો આવા તારે હું બધાને પેલા ફોન કરીને બધાને બોલાવું અને ચા પાણી કરવા આવે.
હમ.
હેડો તાર ઘડી વાર. હો એ હાર હેડો આવું તાર.
સારું, આવતા હેડો. ત્યાં.
હવે મારું બેટું પેલા રમતું જ નહીં, કાળું ભા નહીં, આ પેલા ગફુરજી ને બધા ભેળા કરી.
અને આ માનો બધું શીખે શું શું છે? એક દાણું હુકાય છે, એક બાજુ પોગણે છે, એક બાજુ હુકાય છે ને એક બાજુ પોગણે છે. આ નેબુની શું છે માર પ્રકારની છે માની બધી ખોટ કણો છે કોઈ કરતો જો હમું આવે તો.
એટલે ગફુરજી શું કરો છો તડકાના?
હા આવો ને જંપુજી. અને આ ટણકો તો છે પણ આ નેબુની છે ને આ માની બધી હવે આ દાણું હુકાઈ ગયું છે આનું.
હા હવે
હવે આપણી પાછું એ ગોળી આ બાજુ પોગડી છે, હવે આવડી હુકાઈ જાય ફેર બીજું બાજુ આ મારું બધું હા.
આ પણ તમે ખોતર ખોતર કરે મૂળ બટાઈ જાય પછી એટલે હું કઈ જતા.
અને આ ભાઈ એવું નથી વાત એમ નહીં, મૂળ તો નથી આ તો પણ છે ને એવું નહીં, પણ આ મારું કારણ શું છે કે આ મારું બધું કોડી મોડી એમ થાય આવું?
હા લડા હું શું કહું છું, લડા તડકાના મોલા થાય એના કરતા આપણે ચા પાણી કરી પેલા રંગુજી ને
હા ક્યાં રંગુજી?
પેલા બોર વાળા નતા પેલા જૂના.
અલ્યા એના એ ના જડા રંગુડાની એ તો એ તો મારે હું એના એ તો નહીં આવું.
એટલે મારે નતો દાવો પણ મન કે ચમ લે કે તાકતા ના કે બધા કે હાજીન કે આવે કે ચા પાણી કરવાની ને પેલો જૂનો બોર નતો એને ફેલ ગયો છે અને નવો બનાવ્યો છે.
હા હજી એ હા એ ફેન જો પણ હજી પણ તાર ફેન જો તો શોખ છે, પણ આપણે એ દાવાનું આવે જ છે તોય એની આપણે એના ઘેર આપણે જઈએ એની રાશું નહીં કશું, એની કોઈ આપણું એની કોઈ ગણ્યું છે આપણું કોઈ આપણે ત્યાંની કેટલો ત્રાસ પડાયેલો છે,
જવા નહીં આવતો તો હવે હવે પણ હવે આપણે છે ને એ તો મોણા અમાર નહીં, પણ હવે આપણે તો મોણા છે કે
પણ એને સજા આલવી પડે, એની ખબર એને પડવી જોઈએ કે આ મારો ઓછું પૈસાની કે આ માણસોની જરૂર ચાણી પડે આપણે.
હવે પણ
આવી ટેમે પડે કે ના પડે? હાલ હવે હાલ એને જરૂર છે છે કોક તાર આપણને બોલાયા છે.
જરૂર તો કોઈ નહીં, પણ કે કે ચા ચા પાણી કરવા આવે એમ કે
અરે એમને ના કોક તો હશે ચંપુજી, એ તો તમે વાત કહો છો હાચી, પણ એમાં કોક તો હશે, એમને એમ ના બોલાવે.
હવે પણ એ તો આપણે અહીંયા હાથ નહીં કરવું પડે, આપણે કોમ બોમ નહીં કરવાનું, આપણે ચા પીને આવી છે.
સારું હેડો તારે હવે જગ્યાએ તાર બીજું શું કરે? સારું સારું હેડો તાર, તો બીજું એ જ હોય તારે વાંધો શું કામ કરવાનું હોય એ આપણે.
લડ તો હા લહેડો વાસી પાથરા.
સારું હેડો તાર.
હા.
ઓયથી સીધું પેલો લેબડો દેખાય ને એટલા સુધી પટ્ટો આપણો, આખો પટ્ટો આપણો છે, ખબર તમે ના દેખાય તો આ દૂર મેં તો
હવે હવે આમ તો કોઈ વાવણી કરી નહીં હવે.
આમ રાખીને જો દેખાય કે નહીં દેખાતું?
હવે મારે પેસી સરે હું અંદર દેખો જ છે.
અલ્યા ચિયો ભેંસવાળો આવ્યો લ્યા?
ખાલી સરે કોકને
એ ભેંસવાળાને થોડું કોક કેવું પડશે યાર મારે.
થોડોક ઠપકો તો સારો, બાજરી વાયેલી છે કે
દૂરબેન ચી છે?
દુનિયા તો સારી,
આ બે નું કામ કરે, આપણે હેડવાય થાય એટલે શાંતિ. બીજી
બીજી તો બઢિયા હે.
બઢિયા હે બઢિયા.
એટલે મારા બેટા આ તો બેઠા છે.
ગફુરજી કેવું પડ્યા?
આવો રા, પધારો પધારો
હા,
હા યાર હોય.
પધારો. તમારા પગલા અમારા છે હોય.
આવો આવો
હા
હા હા
ચાલ સર,
ગફુર કાકા, શંભુજી, બેહો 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 બેહો.
રામ રામ.
ક્યાં ગયા? હું પાણી લાવ,
અરે આ બધા ખરા લ્યા, પણ ઓમ બેહો.
ના સાંજે આઠ ને હા એ તો ભાઈ ચાલે તોય કાટલામાં જ બેહવું છે કે જો બેહવું?
હવે
પાણી લાવ, પાણી.
ના નહીં પીવું.
શું ધંધા પાણી કેવું ચાલે?
અમાર તો હેડ્યું જાય છે. આ કાવજી ને બધા જમી આટલા સુધી આપણી જમી આવે.
આ હેડી જાય
ના હેડે તો ધક્કો મારવાનો એટલે
તમારા જેવા ધક્કા મારવા વાળી હોય કે ઠેલે ઠેલે
હવે ઓછો હેડતો ને.
ના તરકે તો હેડી જાય. આ તો રોડ સાઈડ હેડી જાય એમને તો
કેમ ખરા તડકાના અધુરિયા ખદુરિયા ઘોર હેલ્યા છો?
અલ્યા મો ઘેર હતો કે આ પેલા રંગુજી નહીં, એને પેલો જૂનો બોર હતો કે
હા હોવે હોવે. એટલે શું નામ કીધું વળી ગયું?
રંગુજી?
એટલે એનું નામ મેલો ને તમે, એનું નામ તો લેવાનું જ ના હોય.
અલ્યા મોણા મસ્ત હતો છે.
તમને અરે તમે ચી વાતમાં હેલ્યા છો?
અને આ પેલા રંગુજી પેલો આપણે પોણી ત્રાસ ના એટલે ઉનાળામાં પોણી આલ્યું હતું આપણે.
પણ તમારે તાર એ ના,
અને આ પણ આ શંભુજી કીધું આવું છે, મારે તો એનો એનું શું શું જોવું જોવું તું ગમતું નહીં મનતો એનો.
આ તો હોય ખબર છે, એની તો તમને ખબર નહીં.
હવે હવે
અને તોય બી તોય બી શું કહે છે શંભુજી ખબર છે?
હા
શંભુજીને હવે કે શું હવે વાટમાં મેણીમ નસાતી કે આ જોડી ચા પાણી કે કરવા દો. એટલે પછી એની હું એનું પાણી પીવા માગતો નથી અને આ ચા પાણી કરવા દે. અને એ ટાઈમે આપણે ઢોરા મનતા હતા અને માણસ છે કે પોસી કરવા આપણે લીનું કરવા પાણી આન્યું હતું. અને હવે એને બોર પેલો બોર હંજી ગયો છે, ખેન ગયો છે, હવે નવો બનાવ્યો છે કે અરે હવે કે હેડો કે આપણે કે રંગુજી કે ચા પાણી કરો.
ઓ હવે
એટલે કોઈ એના ચા પાણીના એના ખાવાના આપણને કોઈ પૂછ્યા છે ને?
અલ્યા અમે એનું ખાલી નોમ લે, નોમ મોકલે ને તોય અમારો આમ ચમચમ થઈ જાય.
તારે આપણે તો રમતુજી જો હું તમારા હારે આવ્યું ખરી, પણ હું એના ઘરનું ચાય નહીં પીવું કે એના ઘરનું પાણી નહીં પીવું,
હા પણ આપણે જ નહીં જવાના જ નહીં, હું તો નહીં આવું.
પણ આ એરિયા પાણી તમને ચાલતા તમને ખબર છે પેલી એના
અને એને જાવો તો જાય.
ક્યાંથી ખબર હોય અમે?
બોરમાં પાણી ઓછું હતું, ચો ચાલે તમને?
એટલે તમે સોનામાં
એ
અને આ તમે
હેડો.
પણ થોડુંક તો અલગ એમ, થોડુંક એક પોસી કરે એવું તો અલગ હે.
બદલે બોર એને નવો બનાવ્યો છે.
જુઓ, તમે હું તમને છોકરી વાત કરું, શંભુજી છો ગમે એ વાતો કરતો, શંભુજીની વાતમાં આપણે આવવું નથી.
હા હવે
હું તો ભાઈ એનો પૂરો પૂરો વિરોધી છું. હું એના એ આવ્યો ખરી, તમારા આડે તમે એવું લાગે.
હું એ તમારા હારી જ છું.
હા અરે પણ હું શું કરે એનો પાણી કે ચાય પીવું
તમે
હવે તમારે
નહીં.
તો હાથ મિલાવો.
જો હાલ હાલ ચી વાત કરે શંભુજી, હાલ શંભુ શંભુજી આપણી તમે ચી વાત કરે છે?
તારે
મને લાગે છે કે ચંપુજી મને કોઈક લોસ ખવાય લાગે.
ગમે હોય ભાઈ, આપણે શું કામ છે? આપણે તો ભાઈ આપણે તો છે ને
ચંપુજી કેમ તમે તાર બદલાઈ ગયા, એનું થઈ ગયા હવે?
બદલાના કોઈ નહીં, આપડે છે ને મોણાની મોણસાઈમાં રહેવું પડે એમ.
પણ આવી માણસે એનામ હતી
કોઈ એ તો પણ આપણામાં તો છે કે હા ના ના એવું કોઈ ને જવરાય.
આપણામાં છે, પણ આવી ગોડી માણસે ના રખવરાય.
જ્યાં જ્યાં આવે.
એ તો લ્યો, લ્યો, આપણે પાણી રે નતો હાલતો કે બોર ફેલ જો કે ના જો, આમ કુદરતી વાત કે ના થાય.
એટલે એ તો જાય જ. શું કેવું?
હા, હવે હીરે એને બધું કર્યું કે હીરે પસ્તાણો છે, એટલે બાપડા બધા કે હવે ભેળા થઈને રાગ કરે.
આપણે આપણે તો જો તારે આદર રમતુજી જંપુજી છો કહેતા તમારે જુઓ આબુ આવજો, આપણે હારી આવશે ખરી, પણ આપણે છે ને આપણે ઘણી તમારે મનવેર નહીં કરવાની.
બોલો. હા હા,
હું તમારે હારી આવ્યો ખાલી.
મારે નતું જવું, પણ હવે તમે આયા છો, તમે એ કહો છો હું આવ્યું ખરા.
હારો હારો તારે હેડો.
એટલે બેહો કરી જશો આજ જોતા
ના ના હવે જાવું હોય હેડો જીએ તારે.
હેડો તારે હવે તડકો થતા તારક પાછા.
ના કે આ મોના ના આ મોના નહીં તમે ગણો ને, આ મોના ના હું પગ ના મેળવું ને.
કાઉજી જા કે. એટલે અમારે એવું જ છે, પણ હવે આ આ
તરત તરત તાકી આવે છે.
એટલે આપણે બોર જોઈને આવશે ને એમ કેટલો ઊંડો પાડ્યો છે.
ચંપુજી ને આપણે હવે સંબંધ સારો એટલે હવે વળી
અને અમે આપણે બધા ભેળા બોર નહીં પડવાના.
હારું તારે હેડો.
તમે એ વળી હારે આયા છો ને, હવે ના પાડો
એટલે જાડો
લઈને આ છે ભાઈ.
હેડો તા.
અરે આવે છે ને કેટલા નાટક કરે.
એ
આ વરસાદ આવે છે, બૂર પડી ગયો છે કે હજી રીંગે મારી બાર ને હરાવી નહીં કે ગામ ઉપર વધારે સડીને નક લઈ જાય પચ્યો ગા. હા, મારે ટોડલે બેઠો મોયડો મોરચો બોલે હુડ રોદડા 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 હટ. એટલે મત કે પહા તો પાડી દો ને કૂતરા કૂતરા કા રોદડા થઈને પાડી દો.
પોસા પોસા
ઉ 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 પીરા પીરા પીરા. અલ્યા પેલા પેલા ચંપુજીની કાળિયા ટીમ વાળી છે શું? પૂરી આવે રે રી મારી બેટી હે. હે મન તો હવે હું બેહવા દે ને મારે પાંચ પચીસ ના
હેડો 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 હેડો, હવે ઠેઠ થઈ ગયા.
એ જંપુજી,
રસ્તા
હો,
અરે તો દૂરબીન હાફી તૂટી ગઈ.
એ એન પડતી કરાવે, બીજી લાવી છે.
ના લ્યા, આ તો દૂરબીન યાર કોમની.
કચરામાં મારો એ પાંચ
એટલે મારા બેટા પેલા
અરે હેડો રંગુજી.
પચીસ ના
આ મારા બેટા ભજન ગાય છે, સાડીને બેઠા છે.
એ ગબુર કાકા, આ જો આ જો કા કોટિયાર જો તો સડીને બેઠું.
આ શું થઈ ગયા છો? મારી અઢૂણી ના ફૂમતા
આ જો કા
શું છે
ચાર
ના પેલું કોટિયાર
કયું છે?
એ ફૂમતા
હેડો.
પોય પોય
એટલે જંબુજી
ખોવાણી મારી અઢુમણી
કોઈ કોઈ
આ બોર બનાવ્યો છે,
કના કની બનાવે છે?
એ રંગુજી બનાવ્યો છે.
આજે તો રંગુજી ક્યાં છે?
એ બનાયા તમને નહીં ખબર?
પેલા સાડીને બેઠા ને.
એટલે એનો
ઓદરું ઓદરું રહ્યું
ના
અરે એનામાં મોણસાઈ હોય તાર હોય કે
ના ના માણસ છે, પણ એ આપણી વાટ જોઈને બેઠા હતા કે ચેટલા તડકે ને તડકે બાપડા વાટ જોઈને બેઠા આપણી.
અલ્યા વાત જોઈને તો કોક અલ્યા એ જંબુજી તમે તમે છે ને તમે આજ આ છે ને તમે એના નો રહો.
ઓછું તો
ના ના પણ
મોણે વાત જોઈને બેઠો ખાટલા ઢાળીને બેઠા હોય.
હા,
બાપડા ખરા તડકે વાટ જોઈને કે હજી ના આયા તેમાં વાટ
અલ્યા
આ તો વદરા કોઈ હે હે આ તો સડી બેઠું હે.
જોઈને બેઠા. લડ
એ આ પચાસ લાખ ની ઘોડી લઈને ઉભો છું તમારા બદલે આપણું સ્વાગત કરવાનું તમે આમ કઈ મોસા લઈને બે એમ તમે કહેતા શરમ નહીં આવતી?
એટલે હવે ભય વાળા ને કઈ ઘોડે પૂંછડવા કાઢે છે ને ભય પડ્યા છો.
હરો લે જંબુજી, એ
પાટલી સોર છે શેઠા દાદા
ઓવે હારા
રંગુજી હેડજો, રમતી હેડો.
મારો ઓછો બોર્ડ બનાવે છે, હજી બોર્ડ કેમ પાછો ખોલી છોડી જાય તો જો તો ઉપર સડી બેઠો છે તાર કેટલું. આ
અલ્યા આ તો કેમ વહુ કે સડી રહ્યો?
આ તો કોઠિયા છે, એટલે પાણી પીવા એટલે તમે હાલ કહેતો છે કે કોઈ કે કે
મને તો કોઈ આબત ગમતો નથી. આ શંભુજી લઈને આયા હોય
એ રમતુજી, આને કેમ સડી રહ્યો ખબર છે તમને?
આ તો હવે ના. હા બોલો.
આ ઓય હમણી હાફ લઈને જાતી હોય ને તો જો બોરમાં પડે ના તેમાં
ઓવે ઓવે ઓવે
વાર રાખીને બેઠા.
વર રાખીને બેઠો.
એવું હતું એમ?
અને અમુક એવા આવે ને તો બટકા પર મારા રીંગ નહીં ઓય એટલે કોઈ આડે ના કે.
હા એમ.
લડા આવા હેડા.
એ રંગુ,
તો કે કે
આ આવે લ્યા,
અલ્યા રમણ ભમણ ઉતર તો પડી જાય, ચાલશે ઓય ટોટિયો ભાગી તો ચાલશે.
હું કેમ કરી
કેટલો ખર્ચો કરીને લાવ્યા છો ને પડો ચાલે એમ?
ઓવે ચાલશે તો ઉતર પડ.
તમારે કોમ છે એટલો ખર્ચો કરવાનો લ્યા?
ત્યાં તારા ઘેર તો મેં આવે ના, પણ આ તો હવે જંબુડો કે છે આયા છો હવે.
આવો, આ આ બોર કર્યો અમે તાકો,
પેલો બોર કર્યો, બોર જો.
હું તો મોટું જ ગમતું, હું તો ગમતું જ નહીં.
આ બોર કર્યો,
એટલે મોસો ચો છે ને આટલા માટે ચો ટાણી
શીખે હવે તો ચોટા
મોસાને પેલા ટેકરા ઉપર બેહવાનું છે.
નાખે.
આ બોર રહ્યો તાકો.
પેલા બોર તો જુઓ, બોર
અમારે તો કોઈ જવું નહીં તો.
ત્યાં જુઓ જુઓ ઘડી વાર.
એ વાલા બોર બોર
અલે દેખાય અમારો વરે.
અમે તો દેખાય છે, બધું દેખાય છે, તમ તો જુઓ.
ઓય ઓય,
ને ના દેખાવા.
અને આ ભાઈ અમે તો ઘણા બોર્ડ જોયા છે.
હા
અરે તાકો પણ ચેવો છે. આ તો કોમ જ નહીં કોઈને આવો બોર કરવા પર. આવો કે આવો,
આ તો આ રબડી એ થોડી પેલી કરવી તારે.
હા વળી પેલા
પેલા બોર જોવા ચમ આવતા નહીં? બળતરા થાય તેમાં.
બળે બળે આમાં ખબર.
જો કાં ત્યાંનો તો વસ્તીને તો ઢોરાને પાણી પાયું નથી, કોઈને આન્યું નથી અને
અરે તાકો,
ઓવે
બોર્ડ બનાવ્યો છે. અને આ આ ફેને એને તો અમને એમ કન છે ને, આ તો મને ફેને ફેને જ છે.
હા પેલા તો પાણી ના પાતા ખબર છે રે.
હોય એના મનની કહેતા આજે હું નવો બનાવ્યો છે, પણ છે ને એ પાવન પાવન એમાં એમાં તો જો ફેર તો આવ્યો કે ના આવ્યો ખાનચામ, આવ્યો કે ના આવ્યો?
હમ આયો આયો.
પેલા બોરમાં તો શું થયું તું, મોય પેલું પડી ગયું મોટર.
હા એ તો પાણી અમે પીવા તો ના પાડતા ખબર હે કાળુજી? તમે કેમ ફરી દો છીએ મકા?
ના પાડ્યો તો પાણી નતો.
આ તાકો પણ કેટલો
હા મો પી ગયા આમ બહાર નીકળ, બહાર નીકળ.
રબડી છે મોં સાઈડમાં.
કેટલો કેટલો ખર્ચો કર્યો તાકો કે
પણ તમારે બંને કર્યો કે આપણે બંને કર્યો?
હા તારે
એને બંને કર્યો છે.
તમારે વળી આલસી
હા
પેલા
પાણી કે
અમારે તો હવે ઘડીએ જોતું ને, અમારે તો ઘણા બાજુ બોન થઈ જશે.
બાબડા પકડીને હોય લઈને બોર બતાવો તો.
મોય નોખું યાર રાબડી હમણાં ચોકડી નોખું છે.
ના ના ઉઘાડો કરીને બતાવો, દેખાય.
તાકો કે આ તાકો માં
પાણી પાણી તમે જોયું છે અને ભાઈ જોયું છે અમે તો ના અછન
એટલે તમે ને જોઈ કો કદી આવો ને જો પાડો
કીધા એ કોઈ જુઓ નહીં, દેખાઈ ગયો ને.
મોટો બનાવ્યો છે, દેખાઈ ગયો છે.
ના. આવો આવો બતાવો,
એ તો તમ તાર હવે પોણી આનજો, બોન બનાવીને પોણી આનજો, તારે અમે જોવા આવશે. એ તો તમ તારે એમને છો પોણી આનજો, તારે અમે આવશે.
આ સોકડી બતાવો, સોકડી.
પોણી આલ છે.
હમ બોટ તો કોઈ જોવા નહીં, પોણી આનજો અમને તો.
આ સોકડી બતાવો,
તો ને આ તો પડતું બળતું થાય.
આવો તો કોઈ બોરા ના કરી કે
આ સોકડી.
હા એ તો પણ તમારા બદલે કરો છો કે અમારા બદલે?
કરી કે કોઈ પણ ના કોઈ તાકો કોમ જ નહીં એમ.
એટલે પછી તો ભવને કોઈ મહેનત કરાય.
આના શું બનાવ્યું છે? તળાવ ના
એ તો નાવા બધા એને કરાવ્યું છે, એને નાવા.
હે હે અલે પાડશો લે, અલે પાડો
પડ્યો હોત તો હમણે મોં પડ્યો હોત તો હમણે મોં પડ્યો હોત તો હમણે
રમતુજી આવડા આવડા તો કોણ છે પાછો.
અલે હવે સમજાવો હોય આજે આ સુધરા નહીં શંભુજી કોક તો કો.
હમ હેલો અલા
એ તો એને મસ્તી કરવાની ટેવ છે એને.
આ તમે કો હારે આવતા નહીં, આવું આવું કરાવે લ્યો.
ના ના એ તો એને મસ્તી કરવાની ટેવ છે એમ.
આવી મસ્તી હોય.
અલા ભાઈ હવે શંભુજી તમે લઈને આવ્યા છો, કેટલી ખરા ફરાવ છો તમે તાર.
એ
આ બધું બતાવે છે કે.
હેલો.
દાદા હેડો હેડો આ ખાટલા
મોસા બોસા નહીં.
આ પાંચ હજાર રૂપિયા ખાડા ખોદવા લીધા છે
અમારે નહીં આપણે.
હવે હવે
જેસીબી વાળા. તમારે ઘેર તો જેસીબી કદી નહીં આવ્યો હોય.
આ પેલું શું શું બનાવ્યું છે ટેકરા જેવું?
અહીંયા રહીને જોવાનું બોર દૂરબેન જો જાયું છે
દૂરબેન હેડો જોતા હેડો હેડો.
હા, પેપરા દ્વારા જાતા હેડા.
પચીસ હજાર રૂપિયાનો છે. ઓવે
તમે સારું બનાવ્યું
લાવે.
પડો ના ખાડા.
આ તો વાથી લબખણી ખાઈને ડાયરેક્ટ પડવાન ખાડા નાવા.
હે.
અરે નાવા પણ સ્વિમિંગ પુલ બનાવ્યું.
હવ
આ સ્વિમિંગ પુલ, આ પેલું લપસણ ડાયરેક્ટ પાણી પડે, ઓછા અત્યારે પડી.
ઓવે
મારે બધું ખાસે ઊંડું દેખાય છે.
ઓવે જોકી જાદુ મોય.
ખર અરે સે કોટિયા પણ ખર્ચો સારો કર્યો.
હવે આ
ઓવે
આવું તો સારું પણ
રહેશે ને
અમારે ઘણું કેવું નહીં, કોક દાડો આપણે એવડી કોમ આવશે.
કોમાં કાંઠા પડે
પેલા એટલે શું કહેવાય, હા શું નામ પેલું
અલ્યા
ગફુરજી.
ગફુરજી બાજી હારું આડાવડું ઘણું બોલાવે બોલાઈ જાય છે અને પછી હારું કોક દાડો ગરજ પડે.
હવે માપે બોલવાનું પડે ને સપટી થોડી નહીં પડે.
બબલ્યો, આ તો કોઈ ના હોય ને જેને ફૂંચી ખાવા આવું ના કરે, નક તો કરી કે બાપ બોર તો કરે તો ના કરી લે તારે.
હા કર
કરે કરે
હા
ઓરેન મારું હારું નહીં ખબર આમ જો ઓ હો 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 હો
બરી બરી દેખાય છે.
તો એ રિંગ તો કરી.
હો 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 હો
બધા લીલા અમારા દેખાય છે કે
હા, હાલ તો વરસાદની હરિયાળી દેખાય.
એ તો અમે બોરના ફુવારા ચાલુ કર્યા.
એમ
ઓવે ઓવે
ના રે તારે હે
આ તો પેલો કોર્પોરેશન મારે નહીં એટલે બધો કોમ ફુવારો જ્યાં છે કે
ઓવે ફુવારો મારે
કના ઓપરેશન કરે?
કોર્પોરેશન
બોરમાં
બોરને
મોરના ઓપરેશન
બોરનો
ઓપરેશન,
કરે.
કોર્પોરેશન મારે નહીં
માં પાણી જવા દે.
બોરને ઓપરેશન કરે. આ ઓપરેશન કરવાનું, આ આ ઓપરેશન કરવાનું ડોક્ટર છે રે.
લહડા તારા મોસમ
આ ઉપર
એ એ બોરપાડાના ડોક્ટર થઈ રહ્યો.
વરાથી બોર પડે.
હવે
એ ઓપરેશન થાય એનાથી હો.
ચાલો તો મોસે.
હવે ખાટલા બાટલા ટાળો, ચા પાણી કરાવો.
ચા પાણી કરવું છે.
હવે તારે એટલે કે મારે ગફુર કાકો ઋષિ ભાઈ ગફુર કાકો કે ચા પાણી ના કરાવી.
એટલે ગપુરિયાને તો હું ચા ના પાઉં, પણ આ તો હવે હારે આ છે તમારે હારે શરમમાં
એટલે આવતો નતો આવતો મારા બડા કાપણી કરતા તમારી.
એ શું કરવા લાવ્યું છે તાર?
એટલે પણ મેં કીધું તમે નતા કહેતા કે બધા ભેળા થઈને આવજો.
ઓવે
અને મેં તમે એને એકલાને કીધું નેકા નહીં તો એવું લાગશે કે મારા એટલે નતો લાવતો, પણ મેં કીધું એને એવું લાગે છે કે બધા જ જાય ને કે મન ના કીધું.
એને લવરા જ ના તમારું હોય તારે નતું કહેવાનું એને. એને તો જુએ ને આપણે પગ પાડશે ને તો
એ તો ઈએ નતો આવતો અને બીજાને નતો આવતો.
પોણી હારું નહીં રે એવો આવશે ને જુએ ને વગી તેમ જ હું એને લગતો હાથતો નતો.
ઓવે એમ એ શેઠો છો બેઠો અને ઓય ચમ જાય સાડા ખબર છે?
હોવે શેઠો છો બેઠ. હોવે
ચમ ચમ સાડે સાડે તો હા હા સાડા છે તરત ગટલી ઉછેડવા ઢુકે હમણે જાડો
હા સાડા બે દોત સીએ પાડી રે તારે. હેડો તાર પડો ના હો.
શંભુજી
હવ
શું કર્યું?
ચાલુ એ તો મેલવા જ્યાં છે.
અત્યારે આમ શું આટલી વાર લે
એ તો પણ ગેસ નહીં
એટલે ચો મેલવા જ્યાં છે, ચો ઘરમાં હંતાડવા જાશે કે લેવા જશે કે
મેલવા જશે કે લેવા જશે?
લે, એ બીડી બીડી લાલા
બણા છે બણા
આપણે બનાવવા
ગફુજી.
બણા છે.
બેઠ આપણે બનાવે છે.
આ મો શું કહો છો?
આ છે ને
હા
આ ચા એટલે કાળા બીડી પીધું,
હાલો બેન.
આપણે પણ
આ તુમારો કાઢો.
આ છે ને આપણે હોય બૂટ જોવા નહીં, આપણે બનાવવાના આવ્યા છે હોય.
હા અને તમે બેન બીડી પીહો?
તમારી છે કે પેલાની છે?
અલા મારે અલા ડોહો પમચેલું શકશું આવું લાવું મારા પડે ચોથા મેં તો હાસી લાયક
અને પેલા હું આ તો તમે મને ના ના હું આ રમતુજીને પગ ના મેલું બોલો.
આવો પેલ મકસ વાળા ચો આવું લાયું.
ફેલ નહીં, તમને ખબર નહીં એને વિરોધ.
આ બીડી હળકા.
લ્યો કયું ભાઈ, લ્યો તાર મેલો રે.
હું તો નહીં પીતો.
એ તો અરે બસ
ચાય માના ઓછા આવે એમ નહીં લઈને આયા હોય કે હેડો કે
અરે આયો આયો
લાવો.
આપણે ચાલ આવજો.
લો
એટલે ચો બનાવવા જતા શું છે ચા
ત્યાં દૂધ ઊંડરું પીને જતો રહ્યો તું.
હવે પેલા આપડે તો જેઠા
કોઈને તો ભૂંડે પાળેલા છે, કોઈને તો ઢોરા નહીં રાખતા, બકરા નથી રાખતા, ગાય તો ભૂંડરી રાખે છે.
પેલી એ મસ્ત તારે બસ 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 બસ
કુંડરે જેવા સી. અલ્યા રંગુજી, ચમ જંબુજી પેલો
હા
હું તો નહીં પીતો.
ચા લ્યો?
તારે
પેલા બોય ને અમર ના આલવો પડે, એ આલવો પડે.
એ તો પણ ઓમથી લઈને લીધી એમ.
આવી લે ના ગોડી.
હા ગભરજી ચાલો.
લે થોડો
લે આ રકમ તમને આલો રી.
પીવા દે ભાઈ, તમે પીવો, હું તો નહીં પીતો.
એટલે લ્યો રો હવે.
પણ હું તો પીતો જ નહીં ચા.
ના
નહીં પીતો,
અલ્યા જંબુજી
થોડોક પીવો.
લે તો ના પીતા હોય.
તમે પીવા મોડ્યા છે ને, તમે લઈને આવ્યા છો.
એ તો પે એ તો પે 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 પે
શું પી પી હાલો રો
ના હારી ના આલો.
મારા તો એટલી એક રકબી બસા કે મારે તો એક રકબી
તો હારાને પીવું, તમે એને પીવા.
એ તો મેલશે પરા કર મને પીવા.
એક રકબી ગફુરજી ને આલવી મટી કે ઓછી શીખે
તમે શું આવું કહો?
તારે આપણે તો પી ના પીવા.
લે હાલો તમે ચા
કોણ આલો પણ તે લે મારા
એને પેલો હાલો ને મને લઈ જાવ.
પી થોડોક પી. તમે લઈને આવજો હાથમાં.
લે તો
હવે
પીવો જ લઈ રહ્યો ફટફટ મોડું થાય
દૂધ કેટલી દોઢ છે મારા પાસે આવજો ત્યાં કોઈ આ આવજો તમે.
પણ બળું છું એ થાય ને.
હા ના
તમારે આમ પછી આમ હોય હાદવા છે કે નહીં હાદવા? હવે કોક આવશે.
એને ચાની બાધા લાગે છે.
દોઢ જ પાડે છે આ ચંપુજી છે ને, ચંપુજી જ ખરાબ કરવા છે આપણે લઈને આવ્યા હોય.
ચંબુજી તમારી અમે હોય અમારી, તમે ઉડાવા લઈને આવ્યા છો
ના ના એને ચાની બાધા લાગે છે જો મેલતા હોય ઘરમાં.
તો પ્રેમથી લવરાવો ચા લાવો તો આ સમાધાન થઈ જાય.
લે
તા પણ કઈ નો કે કલાક છે કે લ્યોરો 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 પછી કરવાનું.
લે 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 લે
હાલો હવે લ્યો. ચંબુજી તમે તમારા એકલું મત કરો, એટલે આ છો તો પરમાણ રાખો થોડો હોય પડવરાવો.
ભાઈ તો વાળે જ છે તો આપણે રાગ કરી દેવો પડે. ચીકડ પકડીને બેહવાનું હોય.
તમે તમે તમારો ચા પીવા મળે છે, મને તો ચા નું કહેતા કે ચા પાવો કે લાવો,
તમારા કામમાં રાત કરાવવો પડે કે.
હોય પણ બધાને હાલતા નતા.
પણ મને દોઢ છે તમને ખબર નહીં વધારે
પણ તમારે હાથ જ નથી તો તમે કેમ લીધો રો?
હતી. પણ એ તો અમે ભલે લીધો પણ પણ તો ઓયાનું ઘણું હોય ને ખરાબ કર્યું તમને ખબર નહીં.
તો એમ સમજવું પડે કે
અલ્યા આ તો જે સમજેલો હોય ને સમજેલો એવો
જો ઢેડો ને
હા હા બધા સમજ સમજણની વાત સારી.
આવું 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 કોઈ રાખે જ નહીં.
ના રાખ.
એટલે
હવે
તમે લાયા હું આવું જ નહીં. તમે આ બધું કરે.
આ મારી એ ભૂલ થઈ ગઈ યાર, ના હું તમને ના લાવું.
હા ગાડી
હેડો હવે આપણે હેડ છે
આવા મરડા મરડા જો તો તમે લઈને આયા છો હોય
એટલે મેં કીધું બધા ભેળા હતા ને તો સારું લાગે એમ.
શું ગનબેન કરે છે રે,
કીધું નતું તમે એકલા.
શું કરતા?
કોક પૂછપૂછ કરે
એ તો કે આયા એટલે કે સારું બધું એમ કે સારું લાગે એમ કે.
હવે એમ કેતા
આ ઓમ આપડે બોર કેવો છે પાછો મસ્ત નહીં
મસ્ત છે બસ.
તારે એવો એટલો ખર્ચો તો
સારું સારું ભાઈ.
ના આ બીડી પીવો.
હાલ તો
તમ બીડી પી
ના
બીડી હાલતો ગફુરજી.
એ
તમે હળગઈ ચિયાકની બીડી પાવો છો?
ઓયને તો કોમ જ નહીં એટલો ખર્ચો કરવાનો.
ના, આ તો ખાલી વાતો કરે.
હવે ઉભું રહેવાનું થતું નહીં.
ના હેડો તાર, હેડ તો હેડો હેડો.
એમ તો આ એવું બોલે છે કશું કશું મારા પટામ બસ મારે રહેતું છે દાતા ના.
અમે ચો દાતા જ નહીં.
ઓવે
એ તારે પાથરા હતા ને, હું તો વામશીનામાં આવું.
એ તો
આ ચંપુડા તો ઘણો ડખત કર્યો.
એ તો પાંચ લાખ પાજ્યા છે કે તમને ખટાતા નહીં એમ.
કોક કિયા ઠપકા જાવ ચંપુડા.
હવે ઈ સો હેડતા હતા અને તારે આપણે ગાડી પડી છે ને, તો તઈ મેલવા આવશે મને.
ગાડી હોય. હવે આવો હેડો.
ભાઈ તરસો દાદા આમ તો ચાલે કે
તારે શોખ દાદા લ્યા. હું તેમાં તમને એકલાને ફોન કર્યો હતો,
અરે પોણી લાવજે લે છોકરા, લાવજે
હોય.
કીધું આવી બેઠી લવરો જ
આ બીડીઓ મેલા એટલે મારા પેલા ખીધામ કાલે લઈ જમ કરતા હતા.
લઈ જા. તો તેમાં હું તમને પાણી હતી કેમ
પેલા ડોહા હતા બંડી નામ ખીધામ કાલે ત્રી, પણ મેં કીધું અમારી છે.
ગફુર્યું અને તોય વળી ચા પીતું તું, ચા બીડિયું સુરી ગયું તોય કેટલો ટણો છે.
હવે તારે અને કેટલો ટણો છે કોઈના બદલે પીતા એમ.
હું તો હું તો ના હાલત માં તો રમતુજી કે આલો આલો કે આજે ના હાલત.
હવે લોબો મત કરી કોક આવે રવા દે કે.
હોય.